વડોદરામાં શ્રીજીની મૂર્તિ પર ઈંડા ફેંકવાનો કેસ કોર્ટમાં રજૂ કરતા ચારે આરોપીના ત્રણ સપ્ટેમ્બર સુધીના રિમાન્ડ મંજૂર થયા. પોલીસ હવે ફંડિંગ, નેટવર્ક અને માસ્ટરમાઇન્ડ અંગે ઊંડાણપૂર્વક પૂછપરછ કરશે. મુખ્ય સૂત્રધાર જુનેદની માતા સાદિકા સિંધીને લઈને ચોંકાવનારો ખુલાસો થયો છે. મુખ્ય સૂત્રધાર જુનેદ અને તેની માતા સાદિકા સિંધી નેતાઓ સાથે ઘરોબો ધરાવે છે. પૂર્વ સાંસદ રંજન ભટ્ટ, ડભોઈના ધારાસભ્ય શૈલેષ મહેતા સાથેના વિડીયો સામે આવ્યા. ગેંગસ્ટર અજુ કાણિયા સાદિકા સિંધીનો દિયર હતો. અજુ કાણિયાનું સેન્ટ્રલ જેલમાં મર્ડર થયું હતું. આ કેસમાં પોલીસે અત્યાર સુધી એક સગીર સહિત દસ આરોપીઓની ધરપકડ કરી છે. શહેરમાં તણાવ ફેલાવવા કાવતરું રચવામાં આવ્યું હતું, જે પાણીગેટ સ્થિત માસૂમ ચેમ્બર્સમાં ઘડાયું હતું. આજ વિશે વધુ જાણકારી માટે સંવાદદાતા પ્રશાંત આપણી સાથે વડોદરાથી લાઈવ જોડાયા છે. પ્રશાંત, જે પ્રમાણે ગણેશજીની પ્રતિમા પર ઈંડા ફેંકવામાં આવ્યા હતા, આરોપીઓ લગભગ દસ જેટલા આરોપીઓ એક સગીર સહિત ઝડપાયા છે. આ સાથે જે મુખ્ય આરોપી છે જુનેદ, તેની માતા, તેનું હવે રાજકીય કનેક્શન પણ ધીમે સામે આવી રહ્યું છે. જે વિડીયોઝ અને ફોટોઝ પણ સામે આવી રહ્યા છે, તેને લઈને શું જાણકારી છે અને સાથે સાથે આરોપીઓના રિમાન્ડ પણ ત્રણ દિવસના મંજૂર થયા છે, તેને લઈને શું અપડેટ્સ છે?
હા, બિલકુલથી ગણેશ ચતુર્થીના પૂર્વ સંધ્યાએ વડોદરા શહેરના પાણીગેટ વિસ્તારમાં આવેલા મદાર માર્કેટ ઉપર શ્રીજીની ગણેશ યાત્રા જે પસાર થઈ રહી હતી તેમાં પાંચ જેટલા ઈંડા મારવામાં આવ્યા હતા અને ત્યારબાદ માહોલ તંગ થતા પોલીસ એક્શનમાં આવી હતી અને પોલીસે સમગ્ર મામલે અત્યાર સુધી દસ આરોપીની ધરપકડ કરી છે, જેમાં મુખ્ય સૂત્રધાર જુનેદ અને એના ત્રણ સાગરીતોની રાજસ્થાનના અજમેરથી ધરપકડ કર્યા બાદ તેમને વડોદરા લાવવામાં આવ્યા હતા અને વડોદરા લાવ્યા બાદ તેમની પૂછપરછમાં જુનેદ જે મુખ્ય સૂત્રધાર છે તેની માતા સાદેકા સિંધીનું પણ હાથ હોવાનું સામે આવ્યું હતું, જેને પગલે માતાની પણ ધરપકડ કરવામાં આવી હતી અને તેને કોર્ટમાં રજૂ કરવામાં આવ્યા હતા. ચાર આરોપીને કોર્ટમાં રજૂ કરીને ચારે આરોપીઓના ચાર દિવસ ત્રણ દિવસના રિમાન્ડ મેળવવામાં આવ્યા હતા. અને સૌથી મહત્વની બાબત એ છે કે જે મુખ્ય સૂત્રધાર જુનેદ સિંધી છે એની માતા સાદેકા સિંધી તે રાજકીય ધરોબો ધરાવતી મહિલા છે અને તેના રંજનબેન ભટ્ટ જે પૂર્વ સાંસદ હતા તેમની સાથે અંગત સંબંધ છે. સાથે સાથે ડભોઈના જે ધારાસભ્ય છે શૈલેષ સોટ્ટા એટલે કે મહેતા, તેમની સાથે બી ઘરોબો ધરાવતા છે. જે વિડીયો સામે આવ્યા છે તેમાં યાત્રા દરમિયાન તેમની જે યાત્રા નીકળી હતી તેમાં તેમનું સ્વાગત કરવામાં આવે છે. રંજનબેન ભટ્ટ હોય કે સાંસદ હોય કે પછી ડભોઈના ધારાસભ્ય હોય, તેમને ગળે મળે છે, તેમને આવકારે છે, તે તમામ વિડીયો સામે આવ્યા છે. સૌથી મહત્વની બાબત એ છે કે જેલની અંદર જે વડોદરાના ગેંગસ્ટર છે અજ્જુ કાણિયો, તેનું મર્ડર થયું હતું અને આ અજ્જુ કાણિયાના ભાભી આ થાય છે સાદેકા, અને સાદિકાનો હાથ અજ્જુ કાણિયાનું મર્ડર કરાવવામાં હોય તેવી બી ચર્ચા સામે આવી છે. અને કેટલાક પોલિટિકલ સાથે સાથે રાજકીય નેતાઓ સાથે સાથે જે પોલીસ અધિકારીઓ છે તેમની સાથે પણ આ મહિલા રાજકીય ધરોબો ધરાવતી હોય અને પોલીસ સાથે બી સંપર્ક ધરાવતી હોય તેવું જાણવામાં આવી રહ્યું છે પોલીસ સૂત્રો દ્વારા. જુહી
બિલકુલ પ્રશાંત, આ આખે આખું કાવતરું છે, આ એ કેટલા લોકોએ ઘડ્યું હતું, કેટલા સમયથી આ પ્રમાણે પ્લાનિંગ પ્લોટિંગ ચાલતું હતું અને હવે પોલીસ આગળ કઈ દિશામાં તપાસ કરી રહી છે?
જુહી આ જે સમગ્ર કાવતરું છે પૂર્વ આયોજિત કાવતરું હતું અને આ કાવતરા માટે જે માફિયા ગેમ નામનું એક એક ગ્રુપ છે એ ગ્રુપની અંદર ચર્ચા કરવામાં આવી હતી. ત્યારબાદ પાણીગેટ વિસ્તારની અંદર સમગ્ર દસ લોકો જે છે, દસમાંથી નવ લોકો આ મિટિંગમાં જોડાયા હતા અને મિટિંગની અંદર કોઈ પણ યાત્રા ગણપતિની ગણેશ ચતુર્થીની પૂર્વ સંધ્યાએ કોઈ પણ યાત્રા પાણીગેટથી માંડવી વિસ્તારની અંદરથી પસાર થતી હોય તેની ઉપર ઈંડા મારવાનું કાવતરું રચવામાં આવ્યું હતું અને આ કાવતરું પૂર્વ નિયોજિત કાવતરું હતું. તેની માટે પહેલેથી જ મિટિંગ કરી દેવામાં આવી હતી. અત્યાર સુધી પોલીસે સમગ્ર મામલે દસ લોકોની ધરપકડ કરી છે, જેમાં એક સગીર વયનો બાળક પણ છે. સાથે સાથે કહી શકાય છે કે જે બે દિવસના રિમાન્ડ છે, ત્રણ તારીખ સુધીના રિમાન્ડ છે ચાર આરોપીઓના, એ રિમાન્ડ દરમિયાન અન્ય લોકોની પણ સંડોવણી બહાર આવે તેવી શક્યતાઓ છે. પોલીસ તમામ દિશાઓમાં તપાસ કરી રહી છે, કેમ કે આ જે મામલો છે તે એકદમ સંગીન મામલો છે. ધર્મની લાગણી દુભાવવામાં આવી રહી છે અને લોકો રોષે ભરાયા છે, ત્યારે પોલીસ દ્વારા બી કડક કાર્યવાહી કરવામાં આવે છે. અત્યાર સુધી પકડાયેલા આરોપીઓના સૌથી પહેલા તો બે આરોપીઓના ધરપકડ કર્યા બાદ તેમનો સરઘસ કાઢવામાં આવ્યું હતું અને ત્યારબાદ કાલે પણ ત્રણ આરોપીઓનું જે મુખ્ય સૂત્રધાર છે જુનેદ, તેના સહિત બીજા બે આરોપીનું સરઘસ કાઢવામાં આવ્યું હતું અને જાહેર માર્ગ ઉપર તેમને માફી મંગાવવામાં આવી હતી અને એમની સર્વિસ પણ કરવામાં આવી હતી, ટાટિયા તોડ બી કરવામાં આવ્યા હતા તેવું બી દેખાઈ રહ્યું હતું. જુહી
બિલકુલ પ્રશાંત, કારણ કે જુનેદની માતા જે સદિકા સિંધી છે તેનું રાજકીય કનેક્શન સામે આવ્યું છે, એટલે હવે આખી આખી મેટર છે, આખે આખો મુદ્દો છે એ રાજકીય રંગ ક્યાંક ને ક્યાંક પકડી રહ્યો છે. તો શું કોઈ રાજકીય નેતાની પણ આખા મુદ્દામાં સંડોવણી બહાર આવી શકે છે?
જુહી જે રીતના સાદિકા સિંધીનું નામ સામે આવ્યું ત્યારબાદ તેની ધરપકડ કરવામાં આવી હતી. સૌથી મહત્વની બાબત એ છે કે સાદિકા સિંધી છેલ્લા ત્રણ દિવસથી પોલીસ સ્ટેશનમાં અવર જવર કરતી હતી, તેને વીવીઆઈપી ટ્રીટમેન્ટ પણ આપવામાં આવતી હતી તેવું સામે આવ્યું છે. ત્યારે ગત રોજ સાદિકા સિંધીની ધરપકડ કરવામાં આવી હતી. કંઈ ને કંઈ કહી શકાય કે રાજકીય ધરોબો ધરાવતી હોવાના કારણે આ જે સાદિકા સિંધી છે તે ખુલ્લેઆમ ફરી રહી હતી, પરંતુ પોલીસ તેની ધરપકડ ના કરી રહી હતી. પરંતુ જ્યારે મામલો ગંભીર બન્યો ત્યારે સાદિકા સિંધીની પણ પોલીસ દ્વારા ધરપકડ કરવામાં આવી હતી અને તેની તપાસ કરતા સમગ્ર મામલામાં પોતે સામેલ હોવાનું પણ સામે આવ્યું હતું. કંઈ ને કંઈ કહી શકાય કે રાજ જે રાજકીય ધરોબો ધરાવે છે અને જે રીતના સાદિકા સિંધીનું નામ સામે આવ્યું, જુનેદ સિંધી જે છે મુખ્ય સૂત્રધાર, તે પણ રાજકીય ધરેબો ધરાવે છે. શૈલેષ સોટ્ટા હોય, ધારાસભ્ય હોય કે સાંસદ પૂર્વ હોય, તેમની સાથે પણ તેમની અંગત મુલાકાતોના વિડીયો પણ સામે આવ્યા છે અને તેમની સાથે સારો એવો ઘરોબો ધરાવતા હોય છે. જે જુનેદ છે, જુનેદ પણ રથ યાત્રા છે, યાત્રા દરમિયાન શૈલેષ સોટ્ટા છે ધારાસભ્ય અને રંજનબેન ભટ્ટ છે તેમનું સ્વાગત કરતો જોવા મળ્યો છે, ગળે મળતા જોવા મળ્યા છે. ત્યારે કંઈ ને કંઈ આ કહી શકાય કે જે રીતના આ કાવતરું ઘડવામાં આવ્યું છે અને રાજકીય આરોપીઓ જે છે રાજકીય ઘરોબો ધરાવતા હોય તો કંઈ ને કંઈ આ રાજકીય આગેવાનો પણ આની અંદર સામેલ હોય તેવી એક શંકા સેવાઈ રહી છે અને પોલીસ આ તમામ દિશામાં અત્યારે તપાસ કરી રહી છે. જો કે હાલ સુધી રાજકીય કોઈ અંદર આગેવાન સંડોવાયેલું હોય તેવું સામે નથી આવ્યું, પણ આ સાઈડ બી શંકા સેવાઈ રહી છે. તો બીજી તરફ આ લોકોને ફંડિંગ કોના તરફથી કરવામાં આવતું હતું અને આ કાવતરું અન્ય કેટલા જણ સામેલ છે, રિમાન્ડ દરમિયાન તેની પૂછપરછ કરવામાં આવશે અને અન્ય મોટા ખુલાસા થઈ શકે તેવી પણ શક્યતા સેવાઈ રહી છે. જુહી.
પ્રશાંત, આભાર આપનો, આપ જોડાઈને જાણકારી આપી તે માટે. તો આ દ્રશ્યો આપ જોઈ રહ્યા છો, આ આરોપી જુનેદનો વિડીયો છે જે કેવી રીતે એક રાજકીય રેલીનો ભાગ બનેલો છે. જે આરોપીઓ છે એમના ત્રણ દિવસ બે દિવસના રિમાન્ડ મંજૂર થયેલા છે અને જે જુનેદ છે તેના આ દ્રશ્યો અત્યારે સામે આવ્યા છે. આ જૂનો વિડીયો છે કોઈ રેલી દરમિયાનનો અને તે કેવી રીતે ત્યાંના સ્થાનિક કાર્યકર્તાઓનું સ્વાગત કરતો હોય એવું જોવા મળી રહ્યું છે. તો આ એક બાદ એક દ્રશ્યો સામે આવી રહ્યા છે, જૂના વિડીયોઝ છે જે અત્યારે સામે આવી રહ્યા છે. એના પરથી જ ખબર પડે છે કે કેટલા ડીપલી કનેક્શન આ આરોપી ધરાવે છે, કઈ રીતે આખે આખું આ કાવતરું ઘડવામાં આવ્યું હશે, કઈ રીતે શાંતિ ડહોળવાનો પ્રયત્ન કરવામાં આવ્યો હશે. વડોદરામાં આ પ્રમાણેની ઘટના વારંવાર બનતી આવી છે અને આજે આરોપી છે જુનેદ, તેની માતા સદેકા સિંધી જે મુખ્ય આરોપી હોય, મુખ્ય સૂત્રધાર હોય એવું પણ માનવામાં આવી રહ્યું છે અને તેમની જ કેટલીક તસવીરો સામે આવી હતી. પૂર્વ સાંસદ સાથેની હોય કે પછી ધારાસભ્ય સાથેની તસવીરો હોય એ સામે આવી હતી.